નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતમાં જાણે બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો હોય તેમ લાગી રહ્યું છે. ઘણા સમયથી બોગસ ડોક્ટરો ઝડપાઈ રહ્યા છે, ત્યારે વધુ એક વખત સુરતમાંથી વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં લસકાણા પોલીસે બોગસ ડોક્ટર ઉત્પલ રાજકુમાર રાયને ઝડપી પાડ્યો છે. તો ડિગ્રી વગર બોગસ ડોક્ટર દર્દીઓની સારવાર કરતો હતો, જે દરમિયાન પોલીસે આરોપી બોગસ ડોક્ટર પાસેથી દવા, મેડિસિન સહિતનો સામાન તથા અન્ય સામગ્રીઓ પણ ઝડપી પાડી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.